રોહિત શર્મા અને વિરાટ કોહલીની T20 ક્રિકેટમાં વાપસીથી ક્રિકેટના ચાહકો ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની મેચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. એવામાં જ T20 ક્રિકેટમાં વાપસીની સાથે જ કેપ્ટન રોહિત શર્માએ અફઘાનિસ્તાન સામેની પહેલી મેચ માટે ખતરનાક plying 11ની પણ જાહેરાત પણ કરી દીધી છે. અફઘાનિસ્તાન સામેની પ્રથમ T20 match માટે કયા કયા ખેલાડીઓને plying 11માં સ્થાન આપવામાં આવશે એ જાણતા પહેલાં તમને જણાવી દઉં કે ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની પહેલી મેચ ક્યારે અને કેટલા વાગે રમાશે. ઓડીઆઈ ક્રિકેટનો ઉત્સાહ હવે સમાપ્ત થઈ ગયો છે અને હવે T20 ક્રિકેટનો રોમાંચનો વારો છે. ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે 11 જાન્યુઆરીથી T20 series શરૂ થવા જઈ રહી છે. T20 world cup 2024 માટે આ સિરીઝને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. 1.5 વર્ષ બાદ વિરાટ કોહલી અને રોહિત શર્મા ક્રિકેટના શોર્ટ ફોર્મેટમાં ધૂમ મચાવશે. તે જ સમયે બધાની નજર અફઘાનિસ્તાનના પ્રદર્શન પર પણ રહેશે, જેણે T20માં ઘણી મોટી ટીમોને હરાવી છે. આવો અમે તમને જણાવીએ કે તમે કેવી રીતે આ સિરીઝની ત્રણેય મેચો મફતમાં માણી શકો છો. ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે પ્રથમ T20 match 11 જાન્યુઆરીએ મોહાલીના IS Bindra cricket સ્ટેડિયમમાં રમાશે. ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે પ્રથમ T20 match ભારતીય સમય અનુસાર સાંજે 7 વાગ્યે શરૂ થશે. તે જ સમયે ટોસ અડધા કલાક વહેલા કરવામાં આવશે. તમે નેટવર્ક 18 પર ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની પ્રથમ T20 મેચનું લાઈવ ટેલિકાસ્ટ જોઈ શકશો. તમે મોબાઈલમાં જીઓ સિનેમા પર ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેનું પ્રથમ T20 મેચનું લાઈવ પ્રદર્શન ફ્રીમાં જોઈ શકશો. તો ચાલો જાણીએ કે અફઘાનિસ્તાન સામેની પ્રથમ T20 મેચમાં કયા કયા ખેલાડીઓને plying 11માં સ્થાન આપવામાં આવશે. એના પહેલા તમે પણ વિરાટ કોહલી અને રોહિત શર્માની T20 ક્રિકેટમાં વાપસી થઈ છે એનાથી ખૂબ જ ખુશ છો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે ઓપનિંગ જોડીની વાત કરીએ તો આપણા ભારતીય ટીમના કેપ્ટન રોહિત શર્માનું સ્થાન તો પાકું જ છે. હવે જોવાનું એ રહેશે કે રોહિત શર્માની સાથે ઓપનિંગમાં શુભમન ગિલ અથવા યશસ્વી જયસ્વાલ, આ બે યુવા ખેલાડીઓમાંથી કોને મોકો આપવામાં આવે છે. મિત્રો, તમને શું લાગે છે, આ બે ખેલાડીઓમાંથી કોને મોકો આપવો જોઈએ? કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. T20માં હાલ સારા ફોર્મમાં ચાલી રહેલા યશસ્વી જયસ્વાલને રોહિત શર્માની સાથે ઓપનિંગ કરવાની તક મળી શકે છે. તો નંબર 3 પર બધાને જ ખબર જ હશે કે T20 ક્રિકેટમાં રોહિત શર્માની સાથે લાંબા સમય બાદ વિરાટ કોહલીની પણ વાપસી થઈ છે. તો નંબર 3 પર ક્રિકેટ જગતમાં કિંગ કહેવાતા વિરાટ કોહલી નંબર 3 પર બેટિંગ કરતા જોવા મળશે. હવે નંબર 4ની વાત કરીએ તો નંબર 4 પર ભારતીય ટીમના યુવા અને ખતરનાક બેટર તિલક વર્મા નંબર 4 પર જોવા મળશે. હવે નંબર 5ની વાત કરીએ તો નંબર 5 પર ભારતીય ટીમના સ્ટાર બેટ્સમેન રિંકુ સિંહ, જે પોતાની બેટિંગથી સૌનું ધ્યાન પોતાની પોતાની તરફ ખેંચી રહ્યા છે અને સામેવાળી ટીમના કોઈપણ બોલર હોય, રિંકુ સિંહ ખતરનાક અંદાજમાં બેટિંગ કરતા જોવા મળશે. તો નંબર 5 પર ગેમ ફિનિશ કરવા માટે રિંકુ સિંહ નંબર 5 પર જોવા મળશે. તો નંબર 6 પર ભારતીય ટીમના વિકેટકીપર બેટ્સમેન સંજુ સેમસનને મોકો મળશે. નંબર 7 પર ભારતીય ટીમના ઓલરાઉન્ડર અક્ષર પટેલ જોવા મળશે. હવે નંબર 8ની વાત કરીએ તો રવિ બિશ્નોઈ અને કુલદીપ યાદવ, આ બંને ખેલાડીઓમાંથી કોઈ એક જ ખેલાડીને તક મળી શકે છે. હવે જોવાનું એ રહેશે કે કેપ્ટન રોહિત શર્મા આ બે ખેલાડીઓમાંથી કોને મોકો આપે છે. હવે ફાસ્ટ બોલિંગ એટેકની વાત કરીએ તો જસપ્રીત બુમરાહ, મોહમ્મદ શમી અને મોહમ્મદ સિરાજ જેવા સિનિયર ખેલાડીઓને આરામ આપવામાં આવ્યો હોવાથી અફઘાનિસ્તાન સામે ભારતીય ફાસ્ટ બોલિંગની જવાબદારી મુકેશ કુમાર, આવેશ ખાન અને અર્શદીપ સિંહ સંભાળશે. તો મિત્રો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આપણી ચેનલમાં ક્રિકેટની તમામ જાણકારી ગુજરાતી ભાષામાં મળશે. જય શ્રી રામ.